આજે આપણે એક એવી સરસ વાત કરવાના છીએ કે જ્યાં નાની શરૂઆતથી કરેલો એક નાનકડો પ્રયાસ ટીમવર્કથી કેવું સરસ મોટું પરિવર્તન લાવી શકે છે, આ તેની વાત છે. વાત છે ઓરિસ્સાના કાલાહાંડીની સબ્જી ક્રાંતિ, ગોલામુંડા બ્લોકની, ત્યાંના ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની, કે જ્યાં વર્ષો પહેલાં ઓછા પાણીને સંસાધનો વચ્ચે ખેડૂત ખૂબ જ મુશ્કેલી અનુભવતા હતા. ખેડૂતો ખેતીથી દૂર જતા હતા. એ સંજોગોમાં આજે કાલાહાંડીના ગોલામુંડા બ્લોક એક વેજીટેબલ હબ બનીને ઉભર્યું છે. આ પરિવર્તન કેવી રીતે આવ્યું એ આપ જાણો છો? એની શરૂઆત માત્ર 10 ખેડૂતોના એક નાના સમૂહથી થયેલી. આ સમૂહે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એફપીઓની સ્થાપના કરી અને ખેતીમાં આધુનિક તકનીકના ઉપયોગથી આજે કરોડોનો કારોબાર આ ઓર્ગેનાઇઝેશન કરી રહ્યું છે. આજે 200થી વધુ ખેડૂતો આ એફપીઓના સભ્ય બન્યા છે. એમાં 45 તો મહિલા ખેડૂતો પણ છે. 200 એકરમાં ટમેટાની ખેતી કરતા, 150 એકરમાં કારેલાનું ઉત્પાદન કરતા અને 1.5 કરોડથી પણ વધુનું ટર્નઓવર કરતું આ ઓર્ગેનાઇઝેશન હવે બટાકા અને ડુંગળીની ખેતી માટે પણ નવી પદ્ધતિ ખેડૂતોને શીખવી રહ્યું છે. અન્ય રાજ્યો પણ આ સબ્જીનો આનંદ લે છે. અન્ય રાજ્યોમાં પણ આ સબ્જી મોકલવામાં આવે છે. તો મિત્રો, એક સંકલ્પ શક્તિ અને સામૂહિક પ્રયાસનું આ કેવું સુંદર પરિણામ છે. આપણે પણ આને અનુસરીએ તો?